Ahmedabad R T O અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમનનું ઉલ્લંઘન કરતા લોકો સામે એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ત્રણથી વધુ વખત ટ્રાફિક નિયમનો ભંગ કરતા લોકો સામે મોટા એક્શન લેવાઈ રહ્યા છે. આ એક્શન અંતર્ગત નિયમનો ભંગ કરનારને એક નોટિસ મોકલવામાં આવી છે અને જો નિયમ સમય મર્યાદામાં આવા લોકો આરટીઓમાં દંડ નહીં ભરે તો કે યોગ્ય ખુલાસો કે રજૂઆત નહીં કરે તો તેમનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. મળતી વિગત પ્રમાણે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં સાતસો લોકોના લાયસન્સ અલગ અલગ ગુનામાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો ડિસેમ્બરની શરૂઆત સુધી તેરસો એંશી વિરુદ્ધ પણ કાર્યવાહી થનારી છે.
હમ છેલ્લા ત્રણ મહિનાની અંદર જે લોકોએ ત્રણથી વધુ વખત ઓફેન્સીસ કર્યા છે એવી દરખાસ્ત અમને તેરસો ને એંસી વ્યક્તિઓની મળી છે. પોલીસ તરફથી ત્રણ હજારથી વધુનો લાયસન્સનો ડેટા હતો, એમાં અલગ અલગ આરટીઓના હતા. અમારા જીજે વનના, સુભાષ બ્રિજ આરટીઓના છે તેરસો એંસી. એ તમામને નોટિસો આપી દીધી છે લાયસન્સ સસ્પેન્શન કરવાની અને આગામી સમયમાં એ પ્રક્રિયા પૂર્ણ કરી અને લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે.
એમાં શું પ્રોસેસ શું હોય છે? કેટલા ટાઈમ માટે સસ્પેન્ડ હોય છે?
હા, એમાં જે વ્યક્તિઓએ ત્રણથી વધારે ઓફેન્સીસ કરે છે, હેલ્મેટ વગરના કેસો છે મોટાભાગના, એની અંદર નોટિસ આપીએ છીએ અને એડ્રેસ ઉપર નોટિસ જાય છે. સાત દિવસનો સમય આપીએ છીએ. સાત દિવસની અંદર એ જવાબ અથવા તો એનો ખુલાસો રજૂ ન કરે એવા સંજોગોમાં ધ્યાને લઈ અને ત્રણ મહિના સુધી લાયસન્સ સસ્પેન્ડ કરવાની જોગવાઈ છે.
અગાઉ પણ ડેટા હશે, અગાઉના કેન્સલ કરેલા એ કેટલા હશે ક્યાં?
હમ બે હજાર ચોવીસમાં અત્યાર સુધી સપ્ટેમ્બર એન્ડ સુધીની વાત કરું તો સાતસો ઉપર લાયસન્સ સસ્પેન્ડ અલગ અલગ ગુનાઓ હેઠળ થયેલા છે. આ તેરસો એંસી એની અંદર વધારે એડ થયેલા છે, એટલે બાય એન્ડ ઓફ નવેમ્બર અને ડિસેમ્બર ફર્સ્ટ વીક સુધીમાં એ તેરસો એંસી વિરુદ્ધ કાર્યવાહી થશે.
એમાં પ્રોહી લગતા પણ કેસો આવી જાય છે?
હા, પ્રોહિબિશનને લગતા કેસો અમારી પાસે જ્યારે પ્રોહિબિશનનો ડ્રંક એન્ડ ડ્રાઈવનો ગુનો દાખલ થાય છે પોલીસ સ્ટેશનમાં ત્યારે એ કાર્યવાહી અલગથી થાય છે. એમાં પોલીસ ચાર્જશીટ કરી અને પછી અમને એ લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે અથવા તો બીજી કોઈ કાર્યવાહી કરવા માટે જણાવે છે, એના આધારે અમે કાર્યવાહી કરીએ છીએ.
તો આવા કેસીસ પણ હશે ખરા અંદર? એવું કોઈ
ના, આ જે ત્રણ ઓફેન્સીસવાળા છે એ હેલ્મેટના કેસો છે મોટાભાગના. એમાં ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો અત્યાર સુધી બહુ ઓછા મળેલા છે. બે હજાર ત્રેવીસ અને ચોવીસની વાત કરું તો લગભગ ચાલીસેક કેસો બે હજાર ત્રેવીસમાં મળ્યા છે, બે હજાર ચોવીસમાં પિસ્તાલીસ આસપાસ અત્યાર સુધીનો કેસ થયેલા છે.
Ahmedabad R T O અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમનનું ઉલ્લંઘન કરતા લોકો સામે એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ત્રણથી વધુ વખત ટ્રાફિક નિયમનો ભંગ કરતા લોકો સામે મોટા એક્શન લેવાઈ રહ્યા છે. આ એક્શન અંતર્ગત નિયમનો ભંગ કરનારને એક નોટિસ મોકલવામાં આવી છે અને જો નિયમ સમય મર્યાદામાં આવા લોકો આરટીઓમાં દંડ નહીં ભરે તો કે યોગ્ય ખુલાસો કે રજૂઆત નહીં કરે તો તેમનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. મળતી વિગત પ્રમાણે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં સાતસો લોકોના લાયસન્સ અલગ અલગ ગુનામાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો ડિસેમ્બરની શરૂઆત સુધી તેરસો એંશી વિરુદ્ધ પણ કાર્યવાહી થનારી છે.
હમ છેલ્લા ત્રણ મહિનાની અંદર જે લોકોએ ત્રણથી વધુ વખત ઓફેન્સીસ કર્યા છે એવી દરખાસ્ત અમને તેરસો ને એંસી વ્યક્તિઓની મળી છે. પોલીસ તરફથી ત્રણ હજારથી વધુનો લાયસન્સનો ડેટા હતો, એમાં અલગ અલગ આરટીઓના હતા. અમારા જીજે વનના, સુભાષ બ્રિજ આરટીઓના છે તેરસો એંસી. એ તમામને નોટિસો આપી દીધી છે લાયસન્સ સસ્પેન્શન કરવાની અને આગામી સમયમાં એ પ્રક્રિયા પૂર્ણ કરી અને લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે.
એમાં શું પ્રોસેસ શું હોય છે? કેટલા ટાઈમ ટાઈમ માટે સસ્પેન્ડ હોય છે?
હા, એમાં જે વ્યક્તિઓએ ત્રણથી વધારે ઓફેન્સીસ કરે છે, હેલ્મેટ વગરના કેસો છે મોટાભાગના, એની અંદર નોટિસ આપીએ છીએ અને એડ્રેસ ઉપર નોટિસ જાય છે. સાત દિવસનો સમય આપીએ છીએ. સાત દિવસની અંદર એ જવાબ અથવા તો એનો ખુલાસો રજૂ ન કરે એવા સંજોગોમાં ધ્યાને લઈ અને ત્રણ મહિના સુધી લાયસન્સ સસ્પેન્ડ કરવાની જોગવાઈ છે.
અગાઉ પણ ડેટા હશે, અગાઉના કેન્સલ કરેલા એ કેટલા હશે ધ્યાન?
હમ બે હજાર ચોવીસમાં અત્યાર સુધી સપ્ટેમ્બર એન્ડ સુધીની વાત કરું તો સાતસો ઉપર લાયસન્સ સસ્પેન્ડ અલગ અલગ ગુનાઓ હેઠળ થયેલા છે. આ તેરસો એંસી એની અંદર વધારે એડ થયેલા છે, એટલે બાય એન્ડ ઓફ નવેમ્બર અને ડિસેમ્બર ફર્સ્ટ વીક સુધીમાં એ તેરસો એંસી વિરુદ્ધ કાર્યવાહી થશે.
એમાં પ્રોહી લગતા પણ કેસો આવી જાય છે?
હા, પ્રોહિબિશનને લગતા કેસો અમારી પાસે જ્યારે પ્રોહિબિશનનો ડ્રંક એન્ડ ડ્રાઈવનો ગુનો દાખલ થાય છે પોલીસ સ્ટેશનમાં, ત્યારે એ કાર્યવાહી અલગથી થાય છે. એમાં પોલીસ ચાર્જશીટ કરી અને પછી અમને એ લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે અથવા તો બીજી કોઈ કાર્યવાહી કરવા માટે જણાવે છે. એના આધારે અમે કાર્યવાહી કરીએ છીએ.
તો આવા કેસીસ પણ હશે ખરા અંદર? એવું કોઈ?
ના, આ જે ત્રણ ઓફેન્સીસવાળા છે એ હેલ્મેટના કેસો છે મોટાભાગના. એમાં ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો અત્યાર સુધી બહુ ઓછા મળેલા છે. બે હજાર ત્રેવીસ અને ચોવીસની વાત કરું તો લગભગ ચાલીસેક કેસો બે હજાર ત્રેવીસમાં મળ્યા છે, બે હજાર ચોવીસમાં પિસ્તાલીસ આસપાસ અત્યાર સુધીનો કેસ થયેલા છે.